માનવતાની સફળતા સામૂહિક શક્તિમાં છે, પીએમ મોદી. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. પીએમ મોદીનું યુએનમાં સંબોધન, કહ્યું માનવતાની સફળતા સામૂહિક શક્તિમાં છે, યુદ્ધના મેદાનમાં નહીં. આઈડીએફથી હુમલામાં લેબનોનમાં ચારસો બાણુંના મોત, સોળસોથી વધુ લોકો થયા ઘાયલ. ત્રીસ સપ્ટેમ્બર સુધી ઇઝરાયલમાં ઇમરજન્સી જાહેર. બત્રીસ દિવસમાં પીએમ મોદીની ઝેલેન્સ્કી સાથે બીજી મુલાકાત, બંને ન્યુયોર્કમાં મળ્યા. જાપાન ભૂકંપથી હચમચી ગયું, સુનામીનો ખતરો, દરિયાકાંઠાના વિસ્તારોને ખાલી કરાવવામાં આવી રહ્યા છે. અમેરિકામાં ભારતીય નાગરિકોનો દબદબો યથાવત. અમેરિકામાં કામ કરતા ભારતીય બીજા દેશોના નાગરિકો કરતા વધુ ઉચ્ચ શિક્ષિત, એક રિપોર્ટમાં દાવો. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી ત્રણ અવકાશયાત્રીઓ સાથે પરત ફર્યું રશિયાનું સોયોઝુ યાન, કઝાકિસ્તાનમાં લેન્ડ થયું. મંદિર સરકારી સંપત્તિઓ બાદ વકફ બોર્ડનો એએસઆઈની એકસો છપ્પન સ્મારકો પર દાવો, એમાં હુમાયુનો મકબરો અને કુતુબ મિનાર પણ સામેલ. ભારતમાં ઇસ્લામિક રાષ્ટ્રનું કાવતરું ઘડતા કટ્ટરવાદી સંગઠન ઉપર એનઆઈએની કાર્યવાહી, અગિયાર સ્થળો પર પાડ્યા દરોડા. પુલવામા આતંકી હુમલાના આરોપી બિલાલ અહેમદનું જમ્મુની હોસ્પિટલમાં હાર્ટ એટેકના કારણે થયું મોત. સુનિતા વિલિયમ્સને નાસા દ્વારા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની સંપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.